આ તરફ વાત કરીએ પાટણ જિલ્લાની કે જ્યાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સમી તેમજ શંખેશ્વરમાં પવન સાથે વરસાદનું આગમન થયું હતું. શંખેશ્વરમાં કરા સાથે વરસાદ વરસ્યો. નાની ચંદુર, મોટી ચંદુર ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. પાડલા સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. પાટણના આ વિવિધ વિસ્તારોમાં દ્રશ્યો છે કે જ્યાં ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદનું આગમન થયું. ફોનલાઈન પર ભરત જોડાયા છે. ભરત, પાટણની અંદર વરસાદી માહોલ, કેવા પ્રકારની સ્થિતિ અત્યારે?
ચોક્કસ ફાલ્ગુની, પાટણ જિલ્લાની અંદર 40 ડિગ્રીથી વધુ તાપમાન છેલ્લા એક સપ્તાહથી જોવા મળી રહ્યું હતું. જે રીતે હવામાન વિભાગની આગાહી હતી અને આગાહીને પગલે જ પાટણ જિલ્લાના જે સમી તેમજ શંખેશ્વર તાલુકાની અંદર ગાજવીજ તેમજ ભારે પવન સાથે અત્યારે કરા સાથે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ ફરી એક વખત.
જી ભરત, આભાર સમગ્ર વિગતો બદલ. તો અસહ્ય ગરમી વચ્ચે અત્યારે લોકોને રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેથી લોકો રાહતનો શ્વાસ લઈ રહ્યા છે.